ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આ છે મારી નવી યુટ્યુબ ચેનલ. તો બધા જ મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. અને આપણે નવા નવા વિડીયો બનાવવાના છે. હર હર મહાદેવ. અને અત્યારે આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે. વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. આજે આપણે મૂળદાસ બાપુના દર્શન કરવા જવાનું છે. મનો, ક્યાં જવું છે? એટલે શું કરવા જવાનું છે? હે, શું કામ? જે જે કરવા, જે જે કરવા આવું છે તારે? હલો મિત્રો, આપણે જઈએ છીએ અત્યારે મૂળદાસ બાપુના દર્શન કરવા અને વિડીયો છેલ્લે સુધી જોજો, તમને પણ દર્શન કરાવીશ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અમરેલીના મહાન સંત એવા શ્રી સંત મૂળદાસ બાપુની જગ્યાએ. તો આજે આપણે મૂળદાસ બાપુની જગ્યાએ આવી ગયા છીએ. આ છે સંત મૂળદાસ બાપુની કુઈ. તો જોઈ લો મિત્રો.
આ છે મૂળદાસ બાપુની ચેતન સમાધિ ને એની ઉપર છે શિવલિંગ. હર હર મહાદેવ, હર મહાદેવ, હર. તો મિત્રો, આ છે મૂળદાસ બાપુની જગ્યા, સંત મૂળદાસ બાપુની જગ્યા. એ સંત મૂળદાસ જેણે આ છે બિલાડી, બધાની જગ્યા ઉપર આવી ગઈ છે બિલાડી. તો મિત્રો, અહીંયા ગાયું બાંધી છે, બે ગાઉ છે. આ મંદિરની પાછળની એક જગ્યા છે. અહીંયા મૂળદાસ બાપુની મૂર્તિ છે. હનુમાનજી દાદાનું મંદિર છે, હનુમાન દાદાની મૂર્તિ છે. તો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. જય માતાજી, હર હર મહાદેવ, જય મૂળદાસ બાપુ.